ગમે તેવા સગા હોય પણ આ ચાર પ્રકારના લોકોથી જરૂર ચેતજો, કારણ કે આ પ્રકારના લોકો વિશ્વાસઘાત કરી શકે છે. એને સમજવા માટે આ કહાની સાંભળીએ. એક ગામમાં ખેડૂત પરિવારમાં ચાર પુત્રો હોય છે. આ ચાર પુત્રોમાંથી ત્રણ પુત્રો ખૂબ જ હોશિયાર અને બુદ્ધિશાળી હોય છે, પરંતુ ચોથા પુત્રમાં ઓછી બુદ્ધિ હોય છે અને કંઈ જ કરી શકે તેમ ન હતું. એટલે ખેડૂતને તેના નાના પુત્રની કાયમ ચિંતા રહેતી હતી. થોડા સમય પછી ખેડૂતે તેના ત્રણ દીકરાઓના લગ્ન કરાવી દીધા. હવે ઘરમાં નવી ત્રણ વહુઓ આવી. ખેડૂતનો નાનો દીકરો કંઈ જ કરતો ન હતો, એટલે તેના પિતાએ તેને કંઈક કરવા માટેનું કહ્યું અને કહ્યું કે તું કંઈ જ ના કરી શકે તો કંઈ નહીં, પરંતુ તું કુસ્તી તો શીખ, શક્તિશાળી મલ્લ બની જા. ત્યારે ખેડૂતનો આ ચોથો દીકરો એના પિતાના કહ્યા પ્રમાણે કુસ્તી શીખી જાય છે, પરંતુ એનાથી પેટ થોડું ભરાય. એ કસરત કરતો અને ખાવા સિવાય બીજું એને કંઈ આવડતું ન હતું. એટલે આવું થોડો સમય ચાલ્યો. ત્યાર પછી ઘરમાં નવી આવેલી વહુઓએ એના પતિઓને કહ્યું કે આ આખો દિવસ ગામમાં આંટા મારે છે, થોડી ઘણી પહેલવાની કરે છે અને ત્રણ ગણું વધારે ખાઈ જાય છે. એમને કહો કંઈક કામ ધંધો કરે. પરંતુ નાનો દીકરો કંઈ જ કરતો ન હતો, એટલે એના કારણે ઘરમાં દિવસે ને દિવસે પરિવારમાં ઝઘડા વધતા જતા હતા. હવે ખેડૂતને થયું કે મારે આ દીકરાના પણ લગ્ન કરાવી દેવા જોઈએ અને આ બધું જ અલગ કરી દેવું જોઈએ. ત્યારે ખેડૂતે તેના સૌથી નાના દીકરાના પણ લગ્ન કરાવી દે છે. નાના દીકરાની વહુ ખૂબ જ સુંદર હતી, એકદમ રૂપાળી. આજુબાજુના ગામોમાં એના જેવી એક પણ સુંદર સ્ત્રી ન હતી. રાણીને પણ પાછી પાડી દે એવી સુંદર સ્ત્રી હતી. ધીમે ધીમે સંસાર આગળ વધતો ગયો, પરંતુ આ ચોથો દીકરો કંઈ જ કરતો ન હતો. બસ કુસ્તી કરવાની અને ખાવાનું, અને આનાથી એનું ઘર ચાલતું ન હતું. તેથી તેને પત્નીને કહ્યું કે તમે કંઈક કામ ધંધો કરો તો આપણું ઘર ચાલી શકે. આ વાત ઉપર હવે રોજ રોજ ઘરમાં પતિ પત્ની વચ્ચે ઝઘડા થવા લાગ્યા. પરંતુ નાના દીકરાની વહુ ખૂબ જ બુદ્ધિશાળી હતી. તેને એક દિવસ તેના પતિને કહ્યું કે તમે કંઈ ના કરો તો કંઈ નહીં, પણ નજીકના રાજ્યમાં જે રાજા છે ને, એ રાજાને જઈને કહો કે મારે નોકરીની જરૂર છે. ત્યારે પહેલવાન દીકરો કહે છે કે મને ક્યાં કંઈ આવડે છે અને હું કંઈ નોકરી કરી શકું ખરો? ત્યારે બુદ્ધિશાળી વહુએ કહ્યું કે હું કહું એમ કરતા જાઓ. એટલે છોકરો માની ગયો. એની બુદ્ધિશાળી પત્નીએ કહ્યું કે તમારે ફક્ત રાજાને એટલું જ કહેવાનું છે કે કોઈ ના કરી શકે ને એવું કામ હું કરીશ. રાજ દરબાર ભરાય છે. રાજાએ એક શક્તિશાળી યુવાનને આવતો જોવે છે. તે પહેલવાન જેવો લાગતો હોય છે. આ છોકરો દરબારમાં જઈને કહે છે કે રાજાજી, મારે નોકરીની જરૂર છે.
ત્યારે આ પહેલવાન કહે છે કે જે કોઈ ના કરી શકે ને એવું કામ હું કરીશ રાજાજી. રાજાએ મંત્રીને કહ્યું કે આવી કોઈ ભૂતકાળમાં નોકરી કોઈને આપણે આપેલી છે? ત્યારે મંત્રીએ કહ્યું કે હા, તમારા પિતાશ્રીએ એક વ્યક્તિને આપણા રાજ્યમાં આવી રીતે રાખ્યા હતા. ત્યારે રાજા માની ગયા અને છોકરાને નોકરી આપી દીધી અને કહ્યું કે તમે આ મહેલની બાજુમાં જે હવેલી છે એમાં રહી શકો છો. હવે તો આ છોકરો મોજ મસ્તીથી રહેવા લાગ્યો. ખાવાની પીવાની કોઈ ચિંતા હતી નહીં. કોઈ જ કામ કર્યા વગર નગરમાં બસ આટા મારવા લાગ્યો અને થોડી ઘણી પહેલવાની કરતો. થોડા દિવસ થયા એટલે રાજા અને મંત્રીને થયું કે આ પહેલવાન આપણા ત્યાં આવ્યો ત્યારથી એ ઘરે ગયો નથી, એનું ઘર આપણે જોયું નથી, એને આપણે ઓળખતા નથી, માટે એને ઘરે જ જવા માટે કહો અને પોતાની પત્ની માતા પિતાને મળીને પાછો આવે. ત્યારે મંત્રી અને રાજા કહે છે કે તો પછી આપણે પણ એની સાથે જઈએ. ત્યારે રાજા, મંત્રી અને આ પહેલવાન એના ઘરે જાય છે. તે યુવાનની બુદ્ધિશાળી પત્ની સમજી ગઈ કે રાજા આવી રહ્યા છે. ત્યારે એમના માટે ખૂબ જ સુંદર મિષ્ટાન બનાવે અને રાજાને પોતાના હાથે પીરસી અને જમાડે છે. રાજા એ સુંદર સ્ત્રીને જોઈને વિચારમાં પડી ગયા કે આ પહેલવાનની પત્ની જુઓ તો ખરા કેટલી સુંદર છે, આની સામે મારા રાજ્યની મહારાણી પણ આછી પડે. રાજાને પહેલવાનની પત્ની ખૂબ જ ગમી ગઈ. હવે રાજા અને મંત્રી પોતાના રાજ્યમાં પાછા જવા માટે નીકળી ગયા અને એ છોકરો ત્યાં જ રોકાઈ ગયો. રસ્તામાં રાજા મંત્રીને કહે છે કે આ લેખકની પત્ની, આ પહેલવાનની પત્ની, મારું દિલ એની ઉપર આવી ગયું છે, ગમે તે કરી અને તેની પત્નીને મારા રાજ્યની રાણી બનાવવી છે. ત્યારે મંત્રી પણ હા ભરી અને કહ્યું કે રાજા, મને થોડો સમય આપો, હું કંઈક નવી યોજના વિચારું છું અને આપણે આ પહેલવાનની પત્નીને આપણા રાજ્યની મહારાણી બનાવીશું. થોડા સમય પછી રાજાના માતા બીમાર પડે છે અને ઘણો બધો ઉપચાર કર્યો છતાં એ સાજા થઈ શક્યા નહીં. અંતે એકવાર મંત્રીએ રાજ્યના વૈદ્યને બોલાવે છે. ત્યારે મંત્રીએ એક યોજના સૂઝી છે અને કહ્યું કે આ ઉપચારના બહાને એ જે પહેલવાન હતો એને જે નોકરી આપી હતી કે કોઈ ના કરી શકે એવું કામ હું કરીશ, એનો ફાયદો ઉઠાવી અને મંત્રી યોજના બનાવી અને વૈદ્યજીને કહ્યું કે હું કહું એમ જો તમે ઉપચાર કરશો તો હું તમને 500 મુદ્રા આપીશ. વૈદ્ય લાલચમાં આવી અને હા કરી દીધી અને પૂછ્યું કે મારે શું કરવું પડશે? ત્યારે મંત્રીએ કહ્યું કે તમારે ઉપચાર કરવા માટે એવી વસ્તુની રાજા પાસે માગણી કરવાની છે કે ક્યાંય ઉપલબ્ધ ના હોય.
લાલચમાં આવીને વૈદ્યે એવું જ કર્યું. મંત્રી વૈદ્યજીને રાજ દરબારમાં લઈ આવે છે અને રાજાને કહે છે કે બહુ જ દૂરથી રાજમાતાના ઉપચાર માટે આ વૈદ્યજીને લઈ આવ્યો છું. રાજા સમય લગાવ્યા વગર તરત જ રાજમાતા પાસે વૈદ્યજીને લઈ જાય છે. રાજમાતાની નસ તપાસીને વૈદ્યજી કહે છે કે રાજમાતાનો ઉપચાર કરવો અશક્ય છે, કારણ કે જે વસ્તુથી રાજમાતા સાજા થઈ શકે એ ખૂબ જ દુર્લભ છે અને તે હિમાલયના જંગલોમાં જ મળે છે. ત્યારે રાજા કહે છે કે તમે જણાવો તો ખરા. ત્યારે વૈદ્યજી કહે છે કે ઉરકુલા નામના ચાર જાનવરમાંથી તેલ કાઢી અને રાજમાતાના શરીરને લગાવવામાં આવે તો તેઓ બચી શકે. ત્યારે રાજાએ તરત જ રાજ દરબાર ભરી અને બધાની સામે આ સમસ્યા રાખે છે અને રાજા કહે છે કે કોઈ હિમાલયના જંગલમાંથી જાનવરને પકડી લાવી શકે તો કહો. ત્યારે મંત્રી અમને કહ્યું કે આપણા નગરમાં જે કોઈ ના કરી શકે ને એવું હું કરી શકું છું, એવો એક આપણે નોકરી પર યુવાન રાખેલો છે, બરાબર? તો એને આપણે થોડો મફતનો પગાર આપી રહ્યા છીએ. એ પહેલવાનને આ જવાબદારી આપો અને ઉરકુલા નામના જાનવરને પકડી લાવે. રાજ્યસભા પૂરી થયા પછી રાજા મંત્રીને કહે છે કે આવા તો જાનવર વિશે મેં કોઈ દિવસ નામ જ સાંભળ્યું નથી. ત્યારે મંત્રી કહે છે કે આવું કોઈ જાનવર જ નથી, આ પહેલવાન કેવી રીતે શોધી લાવી શકશે? ત્યારે મંત્રી કહે છે કે મને ખબર છે, એટલે જ તો એ પહેલવાનને આદેશ આપ્યો કે તે ઉરકુલા નામના જાનવરને હિમાલયના જંગલોમાંથી શોધી લાવે, એ પાછા એક જ મહિનામાં, નહીં તો તેને ફાંસીની સજા આપવામાં આવશે. એમ પણ પહેલવાન કોઈ દિવસ રાજ્યમાં પાછો આવી શકશે નહીં, કારણ કે આવું કોઈ જાનવર જ નથી. અને આપણે પહેલવાનની જે સુંદર પત્ની છે એને આપણા રાજ્યની મહારાણી બનાવીએ. આ યોજના મેં ઘડી છે મહારાજ. ત્યારે રાજા મંત્રીની આ યોજના પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા અને બીજા જ દિવસે સૈનિકોને મોકલ્યા કે પહેલવાનને સંદેશો આપો કે રાજ દરબારમાં હાજર થાય. પહેલવાન દરબારમાં આવે છે અને રાજા તેને આદેશ આપે છે કે ઉરકુલા નામના જાનવરને શોધી લાવો, નહીં તો તમને ફાંસીની સજા આપવામાં આવશે. ત્યારે પહેલવાનને વિચાર કર્યો કે હવે તો હું ફસાઈ ગયો. એ હિમાલય તરફ જતો હતો ત્યારે એને વિચાર કર્યો કે એકવાર હું આ વિશે મારી પત્નીને વાત તો કરું. ત્યારે એ પત્ની પાસે જાય છે. ત્યારે એની પત્નીએ કહ્યું કે તમે ચિંતા ના કરો, હું કહું એમ કરો.
તમે મારા પિયરમાં જતા રહો, હું મારા ભાઈઓને કહી અને આ ચાર ઉરકુલા નામના જાનવરને મંગાવી દઈશ અને હું સંદેશો મોકલું ત્યારે જ પાછા આવજો. અહીં પહેલવાનની પત્ની વિચારમાં પડી ગઈ કે ક્યાંક મારા પતિને ફસાવવામાં તો નથી આવી રહ્યો ને? એટલે પહેલવાનની પત્નીએ ઘરમાં જ એક ઊંડો મોટો ખાડો કરાવ્યો અને તેની ઉપર કાચા દોરાનો પલંગ મૂકી અને તેની ઉપર ચાદર પાથરી દીધી. આ સમયનો મોકો જોઈ અને રાજા એ પહેલવાનના ઘરે જાય છે અને દરવાજો ખખડાવે છે. ત્યારે પહેલવાનની પત્ની કહે છે કે મારા પત્ની ઘરે નથી, એટલે તમે બહાર જ બીજા બિરાજમાન થાઓ. પણ રાજા માન્યા નહીં અને ઘરમાં પહેલવાનની પત્ની સાથે ચાલ્યા ગયા. પહેલવાનની પત્નીએ સમજાવવા લાગ્યા કે પહેલવાન તને શું સુખી કરી શકશે? મારી સાથે તું ચાલ, તને મહેલમાં મહારાણીની જેમ રાખીશ તો ખૂબ જ સુખી થઈ જઈશ. અત્યારે પહેલવાનની પત્નીને ખબર પડી ગઈ કે રાજાની નિયતમાં ખોટ છે, એટલે પહેલવાનની પત્નીએ રાજાને કહ્યું કે તમારી વાત સાચી છે, તમે અહીંયા ખાટલામાં બિરાજમાન થાઓ. ત્યારે રાજા જેવા ખાટલામાં બેસે છે કે તરત જ દોરા તૂટી જાય છે અને રાજા કૂવામાં પડી જાય છે. રાજા બૂમો પાડવા લાગે છે. 4 દિવસ થઈ ગયા હતા. મંત્રી વિચારમાં પડવા લાગ્યા કે રાજા પહેલવાનની પત્નીના ઘરે ગયા ત્યાંથી પાછા જ નથી આવ્યા. ત્યારે મંત્રી પણ પહેલવાનની ઘરે પત્નીના ઘરે જાય છે અને રાજા વિશે પૂછે છે. ત્યારે પહેલવાનની પત્નીએ કહ્યું કે રાજા તો એ જ દિવસે અહીંથી નીકળી ગયા હતા. ત્યારે મંત્રીની પણ નિયત બગડે છે અને કહે છે કે તમે મારી સાથે ચાલો, હું તમને મહેલમાં રાણી બનાવીશ. ત્યારે પહેલવાનની પત્નીએ રાજાની જેમ જ મંત્રીને પણ એ ખાટલામાં બેસાડે છે અને કૂવામાં પાડી દે છે. હવે તો રાજા અને મંત્રી કૂવામાં વાત કરવા લાગ્યા કે હવે તો ફસાઈ ગયા. થોડા સમય પછી રાજા અને મંત્રીના ખબર અંતર પૂછવા પહેલવાનના ઘરે સેનાપતિ આવે છે. ત્યારે સેનાપતિની પણ નિયત બગડે છે, એટલા માટે પહેલવાનની પત્નીએ રાજા અને મંત્રીની જેમ સેનાપતિને પણ કૂવામાં નાખી દે છે. ત્યાર પછી લગભગ 15 દિવસ સુધી રાજા, મંત્રી અને સેનાપતિ રાજસભામાં આવ્યા નહીં. ત્યારે રાણીએ કોતવાલને આદેશ આપ્યો કે આ ક્યાં ગયા છે? ત્યારે કોતવાલ એ પહેલવાનની પત્નીના ઘરે આવે છે અને રાજા વિશે પૂછે છે. ત્યારે પહેલવાનની પત્ની કહે છે કે એમની મને ખબર નથી. ત્યારે કોતવાલની પણ નિયત આ સુંદર સ્ત્રીને જોઈને બગડે છે. ત્યારે પહેલવાનની પત્ની આ કોતવાલને પણ ખાટલામાં બેસવાનું કહે છે અને કાચા દોરા તૂટી જાય છે અને કોતવાલ પણ કૂવામાં પડી જાય છે. રાજા કહે છે કે તમે આવી ગયા. હવે પહેલવાનની પત્ની રસ્સીની મદદથી ચારે જણનું કૂવામાં ખાવાનું થોડું થોડું મોકલાવતી હતી. રાજા અને મંત્રી વિચારવા પડવા લાગ્યા કે એકવાર આ કૂવામાંથી બહાર નીકળી જવાય તો પછી પહેલવાનની પત્નીને સજા કરીશું. પહેલવાનની પત્ની ખૂબ જ બુદ્ધિશાળી હતી. એ જાણતી હતી કે આ લોકો અહીંયાથી બહાર નીકળી જશે તો મને સજા થશે. એટલે એ સમયે રાજા પહેલવાનની પત્નીને માફી માગે છે અને બહાર નીકળવા માટે વિનંતી કરે છે. ત્યારે પહેલવાનની પત્ની કહે છે કે હું કહું એમ તમારે પોતાના રાજ્યમાં પાછું જવું હોય તો તમને બહાર નીકાળું. ત્યારે પહેલવાનની પત્નીએ તેના ત્રણ જેઠને એમના બાળકોના સહારે અલગ અલગ પક્ષીઓના પીછા આખો રૂમ ભરી દો એવું કહ્યું અને એવા પ્રવાહીની વ્યવસ્થા કરી કે જેનાથી ગુંદરની જેમ એ પીછા શરીર ઉપર ચોંટી જાય. આ ચારેય જણાને રાણી મોટી રસ્સીની મદદથી બહાર કાઢે છે અને રાજાને કહે છે કે પેલા પ્રવાહીમાં સ્નાન કરી લો, ત્યાર પછી બાજુના રૂમમાં જઈને સૂઈ જાઓ. રાજા એમ જ કરે છે. એવી રીતે બાકીના ત્રણે ત્રણને સ્નાન કરાવી અને બાજુના રૂમમાં સુવાડી દે છે. એટલે એમનો દેખાવ પક્ષીઓ જેવો થઈ જાય છે, અલગ જ દેખાવ થઈ જાય છે. પહેલવાનની પત્ની એના પતિને પાછા આવવાનો હવે સંદેશો આપે છે. પહેલવાન અને પત્ની પાસે આવે છે ત્યારે પહેલવાનને કહે છે કે આ તમારા ચાર ઉરકુલા મેં શોધી દીધા છે અને આને રાજ દરબારમાં લઈ જાઓ. જો તમને રસ્તામાં હેરાન કરે તો આ ધોકા વડે એમને મારજો. પહેલવાન એમ જ કરે છે અને ચારે જણને રાજ્યના દરબારમાં લઈ જવા નીકળે છે. ત્યારે બહુ મોડું થઈ જાય છે અને સાંજ પડી જાય છે. ત્યારે પહેલવાન તેમને રાજ્યની બહાર રાજાનો બીજો જે આશરો હતો, આશ્રય સ્થાન હતું, ત્યાં તેમને એક કોટડીમાં પૂરી દે છે. હવે રાજા અને મંત્રી વિચાર કરી રહ્યા છે કે જો સવારે રાજ દરબારમાં રાણીની સામે આપણને હાજર કરશે તો આપણે હસીના પાત્ર થઈશું. માટે આ જ કોથળીની નીચેથી, આ જે કોઠડી છે એની નીચે એક ગુફા છે જે મારા સુરક્ષા માટે બનાવી છે અને એ સીધી મારા શયન કક્ષમાં નીકળે છે. ત્યારે પથ્થરને હટાવે છે અને એને ખોલે છે, મને નીચે ઉતારી દો. ત્યારે ત્રણેય જણા રાજાને નીચે ઉતારે છે અને રાજા તેમના શયન કક્ષ સુધી પહોંચી જાય છે. રાણી તેમના કક્ષમાં આવા અજીબ પ્રાણીને જોઈને બૂમ પાડે છે એટલે સૈનિકો અને બધા ભેગા થઈ જાય છે અને તે જાનવર જેવા દેખાતા રાજાને ખૂબ જ મારે છે. ત્યારે રાજા કહે છે કે હું રાજ્યનો રાજા છું, મને છોડી દો. તેમ છતાં કોઈ એને છોડતું નથી અને માર મારવાનું ચાલુ રાખે છે. પરંતુ રાણી તેમનો અવાજ ઓળખી જાય છે અને કહે છે કે આ શું હાલ બનાવી રાખ્યા છે.
તે રાજા કહે છે કે સૌથી પહેલાં મને સ્નાનાગૃહમાં લઈ જાઓ અને તેલ અને માટી તૈયાર કરાવડાવો, હું એનાથી સ્નાન કરીશ. રાજા સ્નાન કરી લે છે અને તેલ અને માટીથી શરીરને સાફ કરે છે, જેથી એમના શરીર ઉપરથી ચિકાસ નીકળી જાય છે અને રાત્રે રાજા સૂઈ જાય છે. બીજા દિવસે આ પહેલવાન આ ઉરકુલાઓને રાજાની સમક્ષ હાજર કરવા માટે કોટડી ખોલે છે, ત્યારે એક ભાગી ગયેલો હોય છે. ત્યારે પહેલવાન આ ત્રણને ખૂબ જ માર મારે છે. ત્યારે મંત્રી કહે છે કે રાજ દરબારમાં જઈને ખાલી એટલું કહેજો રાજાને, રાજા તમે બધું જ જાણો છો, એટલે મને વધારે કંઈ કહેવડાવશો નહીં, નહીં તો હું તમારી બધી પોલ ખોલી નાખીશ. ત્યારે રાજસભામાં રાજાએ વિચાર્યું કે આને બધી ખબર હોય એવું લાગે છે. ત્યારે રાજા કહે છે કે ચાલશે, વાંધો નહીં. અને ત્યાર પછી રાજસભા સમાપ્ત થઈ જાય છે. રાજા ત્રણને અરે સ્નાન કરી અને પાછા આવવાનું કહે છે અને વિચારે છે કે આપણે જો પહેલવાનની પત્નીને સજા આપવાનું વિચારીશું અને રાણી સુધી આ વાત પહોંચી જશે કે પ્રજામાં આ વાત પહોંચી જશે તો આપણું ખૂબ જ નુકસાન થશે, એટલે આ વાતને અહીંયા જ ગુપ્ત રાખી લઈએ. આ રીતે પેલો પહેલવાન ફરીથી પહેલવાનની જેમ પહેલાંની જેમ આરામથી પોતાની નોકરી કરવા લાગ્યો. આવા ચાર વ્યક્તિઓનો ક્યારેય ભરોસો ન કરવો જોઈએ. નંબર 1, કામી અને લાલચી વ્યક્તિઓ કે જેમને કોઈ દિવસ ધર્મશાસ્ત્રનો અભ્યાસ ના કર્યો હોય. નંબર 2, જેમને કોઈ દિવસ કોઈને પોતાના આદર્શ માન્યા ના હોય. નંબર 3, જે ધર્મથી અજ્ઞાન છે, જેમનો સંબંધ ધર્મથી કોસો દૂર છે. નંબર 4, એમનું મન ખૂબ જ, જેનું મન ખૂબ જ ચંચળ હોય અને જેને ભગવાન પર ભરોસો નથી, એવા લોકો બીજાની સ્ત્રી અને બીજાના ધન પર ખરાબ નજર રાખતા હોય છે. આવા લોકોથી હંમેશા દૂરી બનાવીને રાખવી પડતી હોય છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.